બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને થરા જલારામ મંદિર ખાતે પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારોની મિટિંગ યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ જલારામ બાપાના મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારોની મિટિંગ યોજાઈ હતી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે તારીખ 10/2/2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની હાજરીમાં ડીસા ખાતે લાભાર્થી સંમેલન યોજવામાં આવનાર છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને થરા જલારામ મંદિર ખાતે પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો, ધારાસભ્ય અને ચૂંટણી લડેલ વિધાનસભા બેઠકના ઉમેદવાર, મંડળ અને કારોબારી સભ્યો, મોરચાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના સંયોજક અને પ્રભારી, નગરપાલિકા પ્રમુખના પંચાયત, જિલ્લા પંચાયત તેમજ સહકારી આગેવાનો, ચેરમેન, વાઇસ ચેરમેન અને ગ્રામ્ય પંચાયતના સરપંચ અને ઉપસરપંચ સહિત સોશિયલ મીડિયા અને આઈટીના સંયોજક અને સહસંયોજક ભારતીય જનતા પાર્ટી કાંકરેજની મિટિંગમાં ઉપસ્થિત હોદ્દેદારોને ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની વાત વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની ડિસિપ્લિન અને પ્રોટોકોલ મુજબ જ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ફરજિયાત હાજરી પૂરવામાં આવે છે, જેમાં ખ્યાલ આવે કે કોણ હાજર છે અને કોણ ગેરહાજર રહ્યા છે. ત્યારે હવે આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભાજપ સરકારે ધ્યાને રાખીને 26 સીટો ઉપર જંગી બહુમતીથી વિજયી બનાવવા ઉમેદવાર કમળને દિલ્હી મૂકવા માટે કમર કસી લીધી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, Jagase Gujarat, બનાસકાંઠા.